અત્યારે હું કોળીયાક ગામની અંદર નિષ્કલંક મહાદેવના દર્શન કરવા જઈ રહ્યો છું. આ દરિયાની વચ્ચે છે, એકથી દોઢ કિલોમીટર જેવો રણ થાય છે, ચાલીને જવાનું છે. અને આજ તમને મહાદેવના દર્શન કરાવું, ચાલો મારી સાથે. જો તમે અત્યારે પક્ષીઓને શરણ નાખાઈ રહી છે અને આ બધા લોકો હાલીને આવે છે મહાદેવ દર્શન કરી. અને એકદમ રાબડ છે ભાઈ, પગ મેકો એટલે આમ મહાદેવનું નામ લઈને જ મેકવાનો છે. ચોમાસામાં આવશો ને મિત્રો તો તમે ગાડી લઈને વયા જઈશો મહાદેવ દર્શન કરવા, પણ ઉનાળામાં જો આવી રાબડ હોય છે. જો આગળ તમને હવે દર્શન હું કરાવું છું મહાદેવના, અને શરણાઈના સુર વાગી રહ્યા છે. જોવો તમે, વાહ ભાઈ વાહ. ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણ. વાહ ભાઈ વાહ. એને મને માયા લગાડી રે મારી કાનું. વાહ ભાઈ વાહ. સીતારામ સીતારામ. નિષ્કલંક મહાદેવ મંદિર અત્યારે તમે જોઈ શકો છો. લ્યો સીતારામ. જનનું અહીં કામ નથી. જો તમે અત્યારે તમારા પગ છે ને ભાઈ, દરિયા દેવ ધોઈ નાખે છે. જો મહાદેવને મળવા જતા તમે કટુ સ્નાન કરતા જ જઈ શકો. જો તમે આ રીતે જવાનું છે. વચ્ચે વચ્ચે ક્યાંક આ રીતની રાબડ પણ આવે છે, એટલે અહીંયા આવો તો તમારે કંઈક હાલવામાં થોડુંક ધ્યાન રાખવાનું છે. બાકી મહાદેવમાં જો અત્યારે તમે દર્શમાન થઈ જાય. જો આ અહીંયા આપણે જવાનું છે ને, એટલે આગા છીએ આપણે ઓલરેડી. હાલો હવે હું નજીક જઈને જ તમને બતાવું. જો આપણે હવે નજીક પહોંચવામાં છીએ મહાદેવના દર્શન કરવામાં. ટૂંક જ સમયમાં નિષ્કલંક મહાદેવના દર્શન કરીએ. અને દરિયો હવે વળતો થઈ ગયો છે ધીમે ધીમે. સામે વચ્ચે બધાની પીરમબેટ છે અને આ આમ ઘોઘા આવી જાય. અને આમ મીઠી વીરડી, હાથો બંગલા.
તો આપણે એવો નિષ્કલંક મહાદેવના જે મંદિર છે દરિયાની વચ્ચે, ત્યાં એકદમ પહોંચી ગયા છે. સીધા મહાદેવના તમારે દર્શન થઈ જશે. અને દરિયાનું પાણી હવે વળતું થઈ ગયું છે, કેમ કે અમે બે વાગે આજુબાજુ આવ્યો, બે વાગે પાણી વળવા મળે છે. અને જુઓ તમે આ મહાદેવનું મંદિર. આપણે મંદિરે તો પહોંચી ગયા છે અને આ આવી ગયો દરિયો. જો પાણી અત્યારે નજીક આવે છે. હવે આપણે હાથ પગ આમાં ધોઈ નાખશું, લઘુ સ્નાન થઈ જાય અને પછી મહાદેવને નાળિયેરના પાણીથી જળાભિષેક કરીએ. આ આખો દરિયો છે. થોડુંક એવું સ્નાન કરી લીધું છે અને હવે મહાદેવને આપણે નાળિયેર પાણી અને જળ ચડાવીએ. આમાં જળ છે, દરિયો જ્યારે નજીક આવે ને ત્યારે આ જળ આની અંદર આવી જાય. પછી તમારે અભિષેક કરવો હોય ને ત્યારે તમે આ જળ લઈ આવો.
પેલું ધર્મરાજાનું છે, આ પછી વચ્ચે અર્જુનની સ્થાપના છે અને આ ભીમે સ્થાપના કરી છે.
હા, આ ભીમનું. ઓમ ત્રંબકમ
ઓમ સર્વદેવે નમઃ, ઓમ ભવાય ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ વિષ્ણુપદાય નિત્ય ચૌગ્રદાય બુધન મહાદેવાય ભીમાય ત્રંબકાય શિવાય ચ કૃષ્ણાય મુકુંદમાય મુકુંદ હાતનિ કુમરી ગિરિવિટી કંદલ ગિરિવિટી બિનિ વિશાય સત્યાય વિભવ સદાવ્રતે દુપ્રેવાદની પ્રજાતિ નિત્યમ લક્ષ્મણ શાય દિવ્ય સક્ષણ પ્રતિનિધિ રાજે શાશ્વતાસે સહસ્રબ્જવિન્યય સહસ્રનિત્રપદાય નમઃ. સંધ્યાય કર્મણિ નમો હિરણ્ય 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 લોચનદા અટ્ટાનિકી પાણી શુદ્ધની વારા પ્રભુ એવં સુતત મહાદેવા શ્રી નિષ્કલંક મહાદેવા સાધન પ્રસિદ્ધ મહાત્મહમ તત્ર સહસ્રપ્રબ્ધ ઓમ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રો. હર હર મહાદેવ. અમે પુષ્ટિવર્ધનમ પૂર્વારુક્મે બંધનાનંત મોક્ષમામ મૃત્યુંજય મહાદેવ ત્રમામ શરણાગતમ જન્મ મૃત્યુ જયાવાદે પ્રીતમ ત્રિજલમ ત્રિગુણાકરમ ત્રિનેત્રમ દેવજનમ તેજમ પાપસારમ બિલ્વપત્રમ શિવાર્પણમ. હર હર મહાદેવ. આજે આપણે નિષ્કલંક મહાદેવ મંદિરનો ઇતિહાસ આપણે ટૂંક સમયમાં આપણે જે અહીંના મહંત છે ને તેમની પાસે જાણીએ. ચાલો બાપુ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હું અત્યારે નિષ્કલંક મહાદેવ છું અને આ નિષ્કલંક મહાદેવ છે તેનો ટૂંકો પરિચય અમને આપો ને, તો જેથી કરીને આપણા જે દર્શકો જોવે એને ખ્યાલ આવે.
હા હા. મહાભારત મહાભારતનું યુદ્ધ થયું પાંડવ કૌરવનું, એમાં જે કૌરવોને માર્યા ને, તો પાંડવને એમ હતું આપણે ભાઈઓને માર્યા એનું પાપ છે, કલંક છે, તો એના નિવારણ માટે શું કરવું?
હા હા
તો કૃષ્ણ ભગવાન કે તમે કાળી ધજા લઈને જાઓ, જે જગ્યાએ સફેદ થાય ત્યાં તમારે સમજવાનું કે તમારા કલંક પાપ ધોવાઈ ગયા.
હમ હમ બરોબર.
એટલે ફરતા ફરતા પાંડવો અહીં આવ્યા કાળી ધજા લઈને, એટલે કાળી ધજા અહીં ધોળી થઈ ગઈ ઓટોમેટિક.
હા હા
પછી આ જગ્યાએ પાંડવોએ સ્થાપના કરી, એના કલંક ધોવાણા, એના પરથી નામ નિષ્કલંક મહાદેવ.
હા હા
પાંચો ભાઈઓ કંઈક સ્થાપના કરી. આ ધર્મરાજનું બનાવેલું, અર્જુનનું, ભીમનું, સહદેવા અને નકુલનું.
આ ધર્મરાજનું, અર્જુનનું, અમે વચ્ચે ભીમનું, અમે સહદેવનું, અહીંયા નકુલનું.
જે કોઈ માણસ અહીંયા શ્રદ્ધા ભાવથી આવે, દર્શન પૂજા પાઠ કરે, અર્ચન પૂજા, એના કલંક પાપ ધોવાય એવો એનો મહિમા છે.
હા હા ઇતિહાસ.
બરોબર. પાંડવો જેમ નિષ્કલંક થયા એમ અહીંયા કોઈ પણ વ્યક્તિ દર્શન કરવા માત્રથી નિષ્કલંક થાય.
એમ નિષ્કલંક થાય, ભૂમિ પવિત્ર છે.
બરોબર. હર હર મહાદેવ બાબુ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
અને પછી મેં મહાદેવને જળાભિષેક કર્યો અને મહાદેવને વિનંતી કરી કે બધાનું આરોગ્ય સારું રહે, આપણા વ્યુઅરનું રહે અને પછી નો વ્યુઅર આપણા ફોલોવર ન હોય એનું પણ સારું રહે. કેમ કે હું કોઈનું ખરાબ ઈચ્છતો જ નથી, કેમ કે શિવ છે ને ભાઈ મુક્તિનો દેવ છે. અહીં જ્યારે આવો ને ત્યારે પ્રેમ ભાવનાથી મહાદેવને જળાભિષેક કરો, દર્શન કરો અને મન તમારું પ્રફુલ્લિત રહે એવો મારો ખુદનો અનુભવ છે. અને હું અહીંયા અવારનવાર આવું છું. હર હર મહાદેવ. મિત્રો, પાણી આવી ગયું છે એકદમ કાંઠે અને આપણે ઊભા છે એકદમ નિષ્કલંક મહાદેવના દરિયે બરોબર વચ્ચે. તમે આમ જો ફરતો દરિયો છે અને પાણી વળતું થઈ ગયું છે. ત્રણથી ચાર વાગે પાણી એકદમ દરિયાના કાંઠે પોગી જશે. અત્યારે તમે જોઈ શકો છો આ મહાદેવના દર્શન મેં તમને વ્યવસ્થિત કરાવી દીધા છે. જળાભિષેક કંઈ કરી દીધો છે ભોલેનાથને. જુઓ તમે આખો નજારો તમને નિષ્કલંક મહાદેવ કોળીયાક ગામ જોરદાર તમને દર્શન થઈ જશે. જુઓ તમે, હર હર મહાદેવ. અત્યારે આપણે છે બાપુ, આ જે શિવલિંગ છે આ ભીમ સ્થાપિત છે, પાંચ શિવલિંગ છે.
આ આ ભીમે સ્થાપના કરેલી છે. પાંચ પાંડવમાંથી આ ભીમનું છે.
હમ હમ બરોબર. આનો ટૂંકમાં પાંડવકાલીન ઇતિહાસ છે.
હો, પાંડવ મહાભારત.
હમ હમ મહાદેવના દર્શન આજે આપણે કરી લીધા, તમને બધાને કરાવ્યા. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વધુમાં વધુ શેર કરજો. અને અત્યારે તમે જો આ પાણી જો અહીંયા આવવા માંડ્યું છે, હજુ લોકો હાલીને જાય, ગોઠણ અમાનું પાણી થઈ ગયું છે. હવે બહુ વાર ન કરીએ, અમે પણ નીકળી જઈએ અને મહાદેવનું નામ લઈને. અને જો તમને આ સારો વિડીયો લાગ્યો હોય ને તો વધુ વધુ શેર કરજો. અને ઘણા લોકો વડીલો હોય ને એના દર્શન થાય ને એ હેતુ થઈને તો હું આ વિડીયો બનાવું છું, બાકી કોઈ ઓલું નથી. જો તમને સારો લાગે તો હર હર મહાદેવ જરૂર લખજો. હર હર મહાદેવ.